Gandhidham ખાતે ચકલી દિવસ નિમિત્તે ચકલીઘર તથા Gandhidham ખાતે ચકલી દિવસ નિમિત્તે ચકલીઘર તથા પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરાયું. આ પ્રસંગે rotary circle traffic in-charge Madhabhai Chaudhary, C I D crime બ્રાન્ચના નેહલબેન ચાંપાનેરિયા, કર્તવ્ય ગ્રુપના હંસરાજભાઈ કીરી, ભારત વિકાસ પરિષદ ભારત શાખાના પ્રમુખ જીગરભાઈ સચદે, ઉપપ્રમુખ ઉપેન્દ્ર પુરી ગોસ્વામી, મંત્રી દેવેન્દ્રભાઈ ઠક્કર, મંત્રી મહેશદાન ગઢવી, સંગઠન મંત્રી અમિત કાનબાર, રબારી જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ ગોખલાણી, ખજાનચી નરેન્દ્રભાઈ થાવાણી, રમેશભાઈ સથવારા, જખાભાઈ હુંબલ, મુકેશભાઈ બાપટ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ તેજસભાઈ શેઠ, Gandhidham શાખાના પૂર્વ પ્રમુખ સુરેશભાઈ ઠક્કર કંથકાર, નરેન્દ્રભાઈ રાજગોર, સ્વામી વિવેકાનંદ સંસ્થાના સ્વામી મતેશાનંદ, નરેશભાઈ ગુરબાની, તુલસીભાઈ ગઢવી, વૈભવીબેન ગોર, જાગૃતિબેન ગજ્જર, હેમંતભાઈ ગજ્જર સહિત ઉપસ્થિત રહ્યા હતા. ચૌહાણ ચંદ્રેશ બી પટેલની યાદીમાં જણાવાયું હતું.
જય જલારામ. આજે ચકલી દિવસના દિવસે આજે ભારત વિકાસ પરિષદ ભારતનગર શાખા દ્વારા બધાએ મિત્રો સાથે મળીને, મેમ્બર હોદ્દેદારો મળીને આજે અમે થોડા ટાઈમ પહેલા વિચારેલું કે આ ફેર ઉનાળાનું બહુ ગરમી પડવાની હોવાથી અમે બધા મિત્રો સાથે અ, બધા ગ્રુપ સર્કલ મળી અને ત્રણ હજાર કુંડાનું અમને કામ મળેલું અને અમે આજે હજાર કુંડા વિતરણ કરેલા ચકલી દિવસ નિમિત્તે. બોલો જલારામ બાપાની.
થતી હોય છે. એના અનુસંધાને આજે વિશ્વ પ- ચકલી દિવસ નિમિત્તે આપણે બધા ભેગા થયા છે. એમાં કર્તવ્ય ફાઉન્ડેશન અને ગૌરક્ષકના મુકેશ અ, સેવકભાઈ અને આ બધા સાથે આપણે એક ચકલીઓ લુપ્ત થતી હોય એને આજે યાદ કરીએ છીએ. અને બધા મોટા મોટા ઘર બનાવતા હોય છે કરોડો કરોડોના, પણ એની અંદર એક ચકલીના માળા માટે કોઈને જગ્યા નથી હોતી. એટલે એક મેઇન ઉદ્દેશ અમારો એ જ છે કે અત્યારે અવેરનેસ કરીએ અને આ ચકલી દિવસને આપણે બહુ સારી રીતે બધા માળાઓનું ને આ બધું વિતરણ કરીને એક જાગૃતિ લાવવા માટેનો જ આ ખાસ અભિયાન છે. જય હિન્દ. મારું નામ Nehal B Chapaneri, A S I C I D crime, Gandhidham તપાસ એકમ. અને આજે જે વિશ્વ પરિષદ અ, વિશ્વ હિન્દ- અ, વિશ્વ ચકલી દિવસ નિમિત્તે આજે એક અ, કર્તવ્ય ગ્રુપ, અ, ભારત વિકાસ અ, પરિષદ ગ્રુપ અને રત્નમણી ફાઉન્ડ રત્નમણી મેટલ્સ તરફથી અ, ચકલીઓના માળાનું વિતરણ કરવામાં આવ્યું. એમાં rotary circle traffic in-charge A S I Madhabhai Chaudhary ચૌધરીએ પણ સારી રીતે આપણને સહકાર આપ્યો કે અહીંના પ્રિમાઇસીસમાં આપણને આ બધું માળા વિતરણ માટેનું અ, અનુમતિ આપી અને એમની સાથે જોડાઈ અને કર્તવ્ય ગ્રુપના આખી ટીમ સાથે રહી અને ભારત વિકાસ પરિષદના પણ ટીમ સાથે રહી અને આ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે એક સારો કાર્યક્રમ યોજાયો કે જે અવેરનેસ લાવવા માટેનો જ આ ખાસ કાર્યક્રમ હતો. જય હિન્દ, જય ભારત.